સૌરાષ્ટ્ર યુનિવર્સિટી નજીકમાં આવેલી સમરસ hostel ફરી એકવાર વિવાદમાં આવી છે. જી હા, રાજ્ય સરકારના સમાજ કલ્યાણ વિભાગ હેઠળ ચાલતી આ hostel માં એક હજારથી વધુ વિદ્યાર્થીઓ છે, પરંતુ કમનસીબે તેમને પાયાની સુવિધાઓ માટે પણ વલખા મારવા પડી રહ્યા છે. વિદ્યાર્થીઓનો એવો આક્ષેપ છે કે તેમને આપવામાં આવતા ભોજનમાંથી જીવાત નીકળે છે, રોટલી રબર જેવી હોય છે અને છાશના નામે માત્ર પાણી પીરસવામાં આવે છે. આ ગંભીર બેદરકારી સામે જ્યારે તંત્રએ આંખ આડા કાન કર્યા, ત્યારે કંટાળેલા વિદ્યાર્થીઓએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પેજ બનાવવામાં આવ્યું અને ગત ઓગણીસમી ડિસેમ્બરે સોશિયલ મીડિયા પર હોબાળો થયો અને ત્યારબાદ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના ડેપ્યુટી ડાયરેક્ટરે તપાસ તો કરી, પણ પરિણામ શૂન્ય રહ્યું. પ્રશ્નોનું નિરાકરણ ન આવતા ગત રાત્રિએ આ મામલો વધુ બીચક્યો હતો અને ઉગ્ર બન્યો હતો.
જમાડતા છે, પણ આ વિદ્યાર્થીઓને જાણી જોઈને હેરાનગત કરીએ તો આ સાઈડ પોસ્ટિંગમાંથી સારી ક્રીમ પોસ્ટિંગ મળે, આ માનસિકતાથી વિદ્યાર્થીઓને હેરાન કરવામાં આવે છે. અમે સંબંધિત અધિકારીઓને ડેમોક્રેટિક સિસ્ટમ પ્રમાણે બે દિવસ અગાઉ રજૂઆત કરી હતી, હજી કંઈ સોલ્યુશન નથી આવ્યું, એટલે વિદ્યાર્થીઓને સાથે રાખી અને ધરણા ઉપર બેઠા છે. એમના ડેપ્યુટી ડાયરેક્ટર સાહેબ આવે છે, એમની રાહ જોઈએ છે. આ સમસ્યાનું નિરાકરણની અમને ખાતરી નહીં આપે ત્યાં કોન્ટ્રાક્ટર એજન્સી અને સરકાર પૂરેપૂરા પૈસા આપે છે, સિંગતેલની અંદર જમાડવાનું આવે, જાણી જોઈને પામોલિયન તેલમાં જમાડે છે, છાશ પાણી જેવી આપવામાં આવે છે. એટલે આ બધું માત્ર ને માત્ર મધ્યમ વર્ગ અને ગરીબ પરિવારના વિદ્યાર્થીઓને હેરાનગત કરે. food પોઈઝનિંગ થશે તો એનો જવાબદાર કોણ? આ ક્લાસ ટુ.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંચાલિત સમરસ hostel બોયઝ hostel માં જે છે ત્યારે હલકી ગુણવત્તાનું જે ખોરાક મળી રહ્યો છે, ત્યારે વિદ્યાર્થીઓ અને એનએસયુઆઈ જે કોંગ્રેસ છે તેને દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. ત્યારે વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે જે ખાવામાં જે છે તે હલકી ગુણવત્તા હોય તે ઉપર દ્રશ્યો પર સામે આવ્યા છે. સોશિયલ મીડિયામાં સોશિયલ મીડિયામાં જે છે વીડિયો પર વાયરલ થઈ ચૂક્યો હતો. ત્યારે આપણી સાથે વિદ્યાર્થીઓ છે, શું કહેશો, હલકી ગુણવત્તાનું ખોરાક તમને મળે છે, શું કહેશો?
હલકી ગુણવત્તાનું બહુ જ જમવાનું જોવા મળે છે ને વારંવાર જોવા મળે છે. અમે વારંવાર ફરિયાદ પણ કરીએ છીએ તો એક બે ટાઈમ માટે સારું આપે છે, પછી પાછું ફરીથી એને એ જ થાય છે. આ લોકોને વારંવાર કહેવા છતાં એ લોકો ધ્યાન ધરતા નથી એવું સામે જ દેખાય છે. એટલા વિદ્યાર્થીઓ છે એ વિરુદ્ધમાં ઊભા છે. વિદ્યાર્થીઓનો ટાઈમ ખૂબ જ બગડે છે. અમારે ખુદ જો જીટીયુની એક્ઝામ ચાલુ છે, કાલે પેપર છે, તો પણ અમારે અમારો ટાઈમ રોકીને.
જે રીતે વાત કરવામાં આવે વિદ્યાર્થીઓમાં છે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યાં ન્યાય આપો, ન્યાય આપો અને નારા સાથે અંદર જે છે તે જઈ રહ્યા છે. આપ દ્રશ્ય જોઈ શકો છો કે વારંવાર જે લોકો છે ત્યારે ખોરાકોનો અભાવ મળતો હોય છે, ત્યારે અનેક વસ્તુઓ છે ત્યારે ખોરાક જે છે તે ખૂબ જ મહત્વનો હોય છે. ત્યારે આ લોકો ઉપર જે જે અધિકારી છે તે જવાબ નથી આપતા હતા અને અનેક હોસ્ટેલોમાં જે છે અનેક સુવિધાનો અભાવ પડી રહ્યો છે. બીજી તરફ વાત કરીએ તો આપણે કે જે છે તે હવે શું ન્યાય મળશે કે નહીં, ખોરાકમાં સુધારો આવશે કે નહીં, તેના ઉપર સમગ્ર નજર રહેશે. ધનંજય સોની.